હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટિંડોળા બટેકા અને કાંદાનું શાક. મેં અહીં 250 ગ્રામ ટિંડોળા લીધા છે, એક નાનું બટેકું અને એક નાનો કાંદો સમારી લીધું છે. હવે આપણે પેણામાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અડધી ટીસ્પૂન રાઈ નાખી બધું શાક અંદર નાખી દેવાનું છે. બધું શાક બરાબર મિક્સ કરી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. આ શાક હવે આપણે 10 મિનિટ માટે ચેડવી લેવાનું છે. હવે જો 10 મિનિટ થઈ ગઈ છે, શાક ચડી ગયું છે, સારી રીતે ચડી ગયું છે. હવે આપણે અંદર મસાલો કરી દઈશું. અડધી ચમચી આદુ, મરચાં અને લસણનું પેસ્ટ, અડધી ચમચી હળદી પાવડર, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું નાખી બરાબર મિક્સ કરી લઈશું. મસાલો ચડે એ માટે આપણે ફરીથી એને 2થી 3 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી ચડવા દઈશું. શાક ચડી ગયું છે, તમે જોઈ શકો છો. આ શાક તમે ગરમા ગરમ રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો. Thank you.